આજે મહાકુંભનો 32મો દિવસ છે. સવાર સુધીમાં 27,30,000 શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી છે. 13 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 50 કરોડથી વધુ ભક્તોએ સ્નાન કર્યું છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે હવે પ્રયાગરાજ શહેર અને આસપાસના જિલ્લાઓમાંથી ભક્તો તેમના પરિવારો સાથે સંગમ આવશે. ભીડને ધ્યાનમાં રાખીને પ્રયાગરાજમાં ધોરણ 8 સુધીની શાળાઓ 15 ફેબ્રુઆરી સુધી બંધ છે, પરંતુ અભ્યાસ ઓનલાઈન રહેશે. આઈસીએસઈ અને સીઆઈએસઈ બોર્ડની પરીક્ષાઓ પણ આજથી એટલે કે 13 ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. જોકે કોઈ વિદ્યાર્થી ટ્રાફિક જામમાં ફસાઈ જવાને કારણે પરીક્ષા ચૂકી જાય તો બોર્ડ નવી તારીખે પરીક્ષા લેશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે.
આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.